મિત્રો, આ એક આપણા ઓન એન્ડ ઓન 95 અને મલ્ટીગાર્ડનું જે રિઝલ્ટ મળ્યું છે, તો એ કસ્ટમરને આપણે એમના મુખેથી વિગત સાંભળીએ. શું નામ છે બેન આપનું?
મણિબેન.
ગામ?
ગામ છાવડ.
છાવડ. અચ્છા, આપને શું તકલીફ હતી?
કેન્સરની ગાંઠ હતી.
કેન્સરની ગાંઠ ક્યાં હતી?
અને છાતીમાં હતી.
છાતીમાં. અચ્છા, એના માટે તમે ડૉક્ટરો પાસે દવાઓ કરાવી તો અંદાજે કેટલો ખર્ચો કર્યો છે?
બહુ ખર્ચો કર્યો. બે વખત ઓપરેશન કરાવીને બે વખત કાઢી છે અને ત્રીજી વખત પાછી થઈ છે, તો આ દવાનો ઉપયોગ કરવાથી મને શાંત છે.
સારું છે. અચ્છા, આ દવા તમે છેલ્લા 3 મહિનાથી લો છો?
હા.
તો આ દવાથી તમારી જે છાતીની અંદર જે ગાંઠો હતી એ અત્યારે ઓગળી ગઈ?
હા, ઓગળી ગઈ.
અચ્છા, તો આ દવા લેવાથી તમે સંતોષ છો?
હા, બહુ સંતોષ.
અચ્છા, જે મિત્રોને આવી કોઈક તકલીફ હોય, કેન્સરની ગાંઠ હોય અથવા તો છાતીમાં કોઈ તકલીફ થતી હોય, તો આ દવા લેવી જોઈએ?
લેવી જોઈએ.
કેમ કે તમને પોતાને અનુભવ થયો, રિઝલ્ટ મળ્યું.
અનુભવ થઈ ગયો.
અચ્છા, આ દવાની કોઈ સાઈડ ઇફેક્ટ છે? કોઈ આડઅસર નથી ને?
ના, કશું નહીં.
અચ્છા, તો તમે જે સમય આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય લાઈફસ્ટાઈલ.